કાંકરેજ તાલુકામાં ચાંદીપુરમ વાયરસના લક્ષણો જોવા મળ્યા. વડા અને ડુંગરાસણમાં એક 4 વર્ષની બાળકી અને 12 વર્ષના બાળકનું મોત. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના ડુંગરાસણ ગામના 12 વર્ષીય કિશનજી વેલાજી ઠાકોરનું ચાંદીપુરમ વાયરસની અસર થતાં સારવાર અર્થે થરા ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જેમાં ચાંદીપુરમ વાયરસના વધુ લક્ષણો જોવા મળ્યા ત્યારે વધુ સારવાર અર્થે પાટણ ખાતે આવેલ ધારપુર મેડિકલ ખાતે રિફર કરવામાં આવ્યા, જેમાં 21/7/2024ના રોજ મોત થયું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના વડા ગામની એક 4 વર્ષની બાળકી વાઘેલા વિદ્યાબા અજુબાને પણ થરા રેફરલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી, ત્યારે હવે તેનું પણ શંકાસ્પદ મોત થયું, જેમાં તેના નમૂના લઈ બે લેબમાં મોકલી આપવામાં આવ્યા હોવાનું તંત્રના અધિકારીઓ દ્વારા જણાવ્યું. ત્યારે હવે કાંકરેજ તાલુકાના ચાંદીપુરમ વાયરસના લક્ષણો જોવા મળતા તાલુકા આરોગ્ય વિભાગની ટીમ દ્વારા દવાનો છંટકાવ શરૂ કરી દેવામાં આવ્યો છે. ત્યારે હવે આવા ખતરનાક વાયરસના પગલે તંત્ર એલર્ટ થઈ યુદ્ધના ધોરણે સર્વેની કામગીરી હાથ ધરી છે. અહેવાલ અરવિંદસિંહ ભટેસરિયા, કાંકરેજ.
હાલમાં ચાંદીપુરમ વાયરસના કેસ આખા ગુજરાતમાં દરેક જગ્યાએ વધી રહ્યા છે. એવા જ કેસના લક્ષણો પ્રમાણે એક બાળક કિશનજી, ઉંમર વર્ષ 12, જે ડુંગરાસણ ગામનું છે અને છેલ્લા 5 વર્ષથી સદરપુરા લુણપુર મુકામે ડીસા ખાતે રહેતા હતા. બાળકને 3-4 દિવસથી તાવ સાથે ઝાડા ઉલટીના લક્ષણો જણાતા લોકલ દવા કરાવેલ, પરંતુ ફરક ના પડતા તેઓ પોતાના વતન પાછા આવેલ. જ્યાં આગળ દવા કરાવ્યા બાદ ફરક ના પડતા સીએચસી થરામાં બાળકને દાખલ કરેલ. બાળકને સીએચસી થરા લઈ જતા સીએચસીમાંથી તાત્કાલિક સારવાર કરી વધુ સારવાર અર્થે એમને ધારપુર મુકામે મેડિકલ કોલેજમાં મોકલ્યો, જ્યાં એક દિવસની દવા કર્યા બાદ 21 તારીખે વધુ તકલીફ થતાં બાળકનું મૃત્યુ થયેલ હતું. હવે ચાંદીપુરમના વાયરસના લીધે કાંકરેજ તાલુકામાં હાલમાં.